તો નમસ્કાર દર્શકો દર્શકો આજે વરસાદ ચાલુ છે અને આપણે આવ્યા છીએ માતાજીના મંદિરે, કોટડા, ઉષા કોટડા ચામુંડામાના મંદિરે. ને મિત્રો, આજે આપણે પહેલાં રસોડું જોવા જવાનું છે કે અહીંયા કઈ રીતનું રસોડું બનાવ્યું છે અને પ્રસાદ કઈ રીતે પીરસવામાં આવે છે. તો મિત્રો, આ છે રસોડું, તમે જોઈ રહ્યા છો. આ છે ઉષા કોટડાનું રસોડું, જ્યાં શ્રદ્ધાળુઓ પ્રસાદી લેવા આવે તો એમના માટે અહીંયા પ્રસાદી બનાવવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો, મોટા મોટા બકડિયા છે. આપણે રસોડામાં પૂરેપૂરો આટો મારીશું, ક્યાં ક્યાં શું મેકવામાં આવે છે અને કઈ રીતે રસોઈ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ છે ઉષા કોટડાનું રસોડું ને આ છે સૂલું. સૂલું તમે જોઈ રહ્યા છો. અહીંયા મોટા મોટા આ ભાઈઓ ટોપ લઈને જાય છે. આ છે મોટું રસોડું ને અહીંયા રસોઈ બનાવવામાં આવે છે. તો અહીંયા માતાઓ બહેનો, મોટા ઉંમરના માતાઓ છે જે મસાલો ને બધું બનાવી રહ્યા છે. ને આ તમે જોઈ રહ્યા છો, બટેકાનો ઢગલો પડ્યો છે. આપણે અંદર જઈએ. અહીંયા પણ તમે જોઈ શકો છો, બધી ગુણું પડ્યું છે, જે રેશન કહેવાય બધું જાતનું, તેલના ડબ્બા ને ભાત, ભાતની પણ ગુણું પડ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ બ્રાન્ડના ભાત ભાત પણ પડ્યા છે. મિત્રો, અહીંયા બાસમતી ભાતનો ઉપયોગ કરવામાં આવે છે ઉષા કોટડા મંદિરે રસોડામાં. અને આ તમે જોઈ રહ્યા છો તેલના ડબ્બા ને લોટ ને બધી વસ્તુ આ રસોડામાં બધી પડી છે ગોડાઉનમાં. અને અહીંયા માતાઓ બહેનો ચટણી, લસણ ફોલી રહ્યા છે, અલગ અલગ બધા મસાલા બનાવી રહ્યા છે. તો આ માતાઓ બહેનો પણ સારું કામ કરે છે માતાજીની રસોઈની. આ છે રોટલી બનાવવાનું મશીન, લોટ મસળવાનું, અહીંયા લોટ મસલાય. જય માં ઉષા કોટડાવાળા સાઉન્ડમાં. મિત્રો, આ છે ભોજનશાળાનું માતાજીનું મંદિર ને અહીંયા કાઉન્ટર ગોઠવેલા છે, જે સેવા ભાવિકો બધા લોકોને રસોઈ પીરસી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, અહીંયા બપોરેનો સમય છે, વરસાદ ચાલુ છે ને તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓ પ્રસાદી લઈ રહ્યા છે. આપણે બહારનો વરસાદ, અત્યારે વરસાદ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અને ભોજન પણ પીરસાઈ રહ્યું છે, તો લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે. તો મિત્રો, આ છે ઉષા કોટડાનું રસોડું. તમે રસોડું આખું જોયું. હવે આપણે જઈએ માતાજીના મંદિર બાજુ. મિત્રો, આથી ગેટથી આપણે આપણે ઉપરની સાઈડ જઈશું, માતાજીના મંદિર સાઈડ. અહીંથી આપણે સીધા માતાજીના મંદિર ઉપર જઈશું. મિત્રો, આ માતાજીનું મંદિર આવી ગયું છે અને કરીએ માતાજીના દર્શન. જય મા ઉષા કોટડાવાળા ચામુંડમાં.
મિત્રો, વરસાદ ચાલુ છે અને વાતાવરણ ખૂબ જ સારું છે, તો આપણે કરશું માતાજીના દર્શન. પહેલાં અહીંયા આપણે કાળ ભૈરવની મૂર્તિ છે, પહેલાં ભૈરવ દાદાને પગે લાગી લઈ. જય ભૈરવ દાદા. મિત્રો, કોઈ પણ સ્થાનક હોય ત્યાં ભૈરવ દાદાની સ્થાપના તો પહેલાં જ હોય છે. જ્યાં અન્નક્ષેત્ર ચાલુ હોય ત્યાં ભૂતરા દાદાની અને ભૈરવ દાદાની સ્થાપના તો હોય જ છે. ને આ છે ઉષા કોટડાનું માતાજીનું મા ચામુંડામાનું મંદિર, જે શક્તિપીઠ કહેવાય, ચામુંડા શક્તિપીઠ. તો તમે કાળિયા ભીલની વાર્તા તો સાંભળી જ હશે. મિત્રો, આ છે બજાર. તમને અહીંયા રંગબેરંગી સુંદડીઓ માતાજીની મળી જશે, કોઈ પણ જાતનો પ્રસાદ પણ મળી રહેશે. જય મા ચામુંડમાં. મિત્રો, કરીએ દર્શનમાં માતા ચામુંડાના દર્શન. જય મા ચામુંડામાં. ચામુંડમાનું આ મંદિર ઉષા કોટડા, અહીંયા ગમે ત્યારે તમે આવો, શ્રદ્ધાળુઓનો તો ટાટો હોય જ છે, કેમ કે શ્રદ્ધાળુઓ ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. જય મા ચામુંડમાં. મિત્રો, આ છે ઉષા કોટડાનું ચામુંડમાનું મંદિર. જય મા ચામુંડમાના તમે દર્શન કર્યા. જય મા ચામુંડમાં, જય મા ચામુંડમાં. અહીંયા માણસો સુંદડી પણ બાંધી રહ્યા છે શ્રદ્ધાળુઓ. ને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વીડિયો લાઈવ જ કરું છું. ને તમારે કઈ જગ્યાનો વીડિયો જોવો કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું ત્યાંનો પણ વીડિયો બનાવીશ. જય મા ચામુંડા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. આ છે ઉષા કોટડાનું મા ચામુંડામાનું મંદિર, જ્યાં તમે જોઈ રહ્યા છો ભક્તો પણ અહીંયા માતાજીના મંદિરમાં માતાજીને પગે લાગવા દર્શન કરી રહ્યા છે અને શ્રદ્ધાળુઓ અહીંથી અહીં માતાજીના દર્શન કરે છે. મિત્રો, કોટડાના આ દરિયા દરિયો કિનારો પણ ખૂબ જ બીચ સુંદર છે ને અહીંયા લોકો માતાજીના દર્શન કરી અને બીચ બાજુ જાય છે. જય મા ચામુંડા.